ઓ ભૂરા, બોલ બોલ.
અરે જયંતિ કાકા, મારા છોકરાની પરીક્ષા અને આજુબાજુ વાળા કે છોકરાને બદામ ખવડાવો બકા. હું કહું કે બદામ ખવડાવો તો બુદ્ધિ આવશે ને પરીક્ષામાં પાસ થઈ જાય. તો સાચી વાત, બદામ ખવડાવવાથી બુદ્ધિ આવે?
બદામ ખાવાથી બુદ્ધિ એમ?
એ સાચી વાત છે.
છોકરાને એવું કીધું એમ તારા?
હા, એવું કીધું.
ભૂરા, બદામ ખાવાથી બુદ્ધિ આવતી હોય એ કેસ છે ને, મારે એવો બન્યું હતું. મારા ઝીણકા છોકરા હતા ને ભૂરા, તો અહીંયા બાજુમાં છે ને એ પૈસાવાળા ભૂરા, એટલે એ છોકરાને રોજ બુદ્ધિ ખવડાવું. હું તો રોટલો ને સાહેબ ખવડાવું, આપણે તો શું એટલી બધી ત્રેવડ નહીં.
બરાબર.
આપણે કેપેસિટી નહીં એવડી બદામ ખવડાવવાની. હવે એ છોકરોને એમ કે ભાઈ બદામ ખવડાવતી બુદ્ધિ આવે છોકરાને, હું સાઈને રોટલો ખવડાવું. પછી મેં એકવાર કીધું, મેં તો બુદ્ધિ બદામ ખવડાવતા ખબર કેમ પડે ભૂરા?
બરાબર.
કેમ ખબર પડે? તો મેં કીધું એક કરો, તમારા છોકરાને બોલાવો ને આપણે બે જણા, મેં કીધું તારો છોકરો ને મારો છોકરો, આપણે બે જણા ખબર પડે બદામ ખાવાથી બુદ્ધિ કેમ આવે, શું છે, એનું પરીક્ષા તો કરવી પડે ને.
સાચી વાત.
પછી એક પથ્થર મેં લીધો ભૂરા, એક પથ્થર મૂક્યો ત્યાં, મોટો પથ્થર મૂક્યો. પછી મેં કીધું મારા છોકરાને, મેં કીધું છોકરા આ પથ્થરને પાટું માર, પગ માર, બરાબર? તો મારા છોકરાએ ના પાડી ભૂરા કે ના, હું પગ નહીં મારું. પછી મેં એને કીધું એના પપ્પાને, કીધું તમે હવે તમારા છોકરાને કહો આ પથ્થરને પાટું મારે. એને એના છોકરાને કીધું ભૂરા કે બેટા આ પથ્થરને જોરથી પગ માર, પાટું માર, એટલે આમ પગ માર કીધું ને, છોકરે છે ને જોરથી પગ માર્યો ને ભૂરા, આંગળા ભાંગી ગયા, અંગૂઠો ને બધો પાંચે પાંચ ને લોહી નીકળ્યા રાડે રાડ, બરાબર? અને રાડે રાડ થઈ ગયો ને પછી મેં કીધું તમે કહેતા હતા ને બદામ ખાવાથી બુદ્ધિ આવે, આ સાઈને રોટલો ખા પાટું મારી, તારા છોકરાને તું બદામ ને કાજુને ખવડાવે છે, પાટું મારી એટલે ક્યાંથી બુદ્ધિ આવી?
બુદ્ધિ તો પાટું મારે.
હે, બુદ્ધિ હોય તો પાટું મારે પથ્થરને?
ના મારે.
ન મારે ને. તો ભૂરા બદામ ખાવાથી બુદ્ધિ ના આવે મારો ભાઈ, સાઈને રોટલો ખાય તોય બુદ્ધિ તો આવે. એટલે આવું છે, એટલે તારે એવું કોઈનું મગજમાં નહીં લેવાનું.
અરે કાકા, હું તમારી સલાહ લીધા વગર કરું જ નહીં ને.
હા ભૂરા.
મને ખબર
હા, તો બધા બદામ ખાઈને જ બુદ્ધિ નો લઈ આવે ભૂરા.
કોઈ કરવાની જરૂર જ નહીં પડવાની.
હો બસ ભૂરા, બદામ ખાવાથી બુદ્ધિ નો આવે, ઠોકર લાગવાથી બુદ્ધિ આવે હો.